Hello friends, good morning, જય માતાજી, સીતારામ. Welcome back to new blog. તો દોસ્તો, કેમ છો? મજામાં છો ને? I hope કે બધા મજામાં છો. તો દોસ્તો, સવારના 10 વાગી ગયા છે ને આપણે આવ્યા છે ખેતરમાં, જેમ કે કાલે પોણી વારતેલા ખેતરમાં અને ભૂલી ગયેલા સ્વેટર, એટલે રાતે તો ઠંડી લાગી તો લાગી, પણ હવે બીજા દાડે ઠંડી ના લાગે એમ કંઈ સ્વેટર શોધવા આવ્યા છે. વિપુલભાઈ, જય માતાજી.
જય માતાજી.
તો ફાઇનલી દોસ્તો, આપણે ખેતરમાં આવી ગયા છીએ. આ છે આપણું ખેતર અને તમાકુની અંદર કાલે પોણી મૂક્યું, મસ્ત તમાકુ થઈ છે.
मैं લેતા હું.
પેલું રહ્યું વિપુલ્યા, એ દેખાય ભરવેલું. વિપુલ જાય છે સ્વેટર લેવા. તો બધી આપણે એ બાજુ ઓટો મારી લઈએ. આવડી બાવડી કંઈ ગોદી બોદી જ નહીં. તમાકુ જોરદાર થઈ છે આપણી. કાલે પાણી મૂક્યું. વિપુલભાઈ લઈ આવ્યા સ્વેટર લેવા. આ વિસ્તારમાં નકરી તમાકુ, જો જુઓ તો નકરી તમાકુ તમાકુ. આ ખાખરી કાઢેલી, જેમ કે પોણી પલરી ના જેમ કંઈ ખાખરી કાઢી નાખેલી. હવે પછી એને હુકાય એટલે બોધીને ઘેર લઈ જવાની છે. તો ગાઈસ, આવી કંઈક તમાકુ થઈ છે, મસ્ત તમાકુ તો સારી થઈ છે આ વખતે. વિપુલભાઈ સ્વેટર લઈને આવી ગયા. લઈ આ આઠ સરસ. પછી ઘેર હોત હું તો સ્વેટરમાં કું કઈ ગયું એમ, તો સ્વેટર ફરી યાદ આવ્યું કે સ્વેટર રહી ગયું છે ઘેર, ફરી પાછા નાઠ્યા છે. ચાલો ફાઇનલી દોસ્તો, આપણે સ્વેટર લઈ લીધું છે. હવે આપણે ભાગ્ય પાછા ચમકે વિપુલ નહેર જવાનું ને. આ શું ઉઠાવવાની
કંટ્રોલ માંથી લાયા, કંટ્રોલ માંથી લાયા.
હે? કંટ્રોલમાં અહીં તઈ મેલ દીધી.
મુસ્કાતું નહીં.
શું શું આવે છે કંટ્રોલમાં?
ઘઉં, ચોખા બધું આવે છે સરકારી, તો સારું ને.
વિપુલ, નેહા નહીં જવાનું?
હા, 11:30.
11:30.
11 વાગે.
કંટ્રોલમાં એ દાદા લઈ આવ્યા. જો શું શું આવ્યું?
ઘઉં, ચોખા, આ ચોખા આવે છે.
મસ્ત ચોખા છે. ચલો હાડો, રોધવાનું કંઈક કરો તા.
હે, રોધવાનું જવાનું આપણે ચોલ્લામ.
રોધવાનું ચોલ્લામ જવાનું
ઓ દાદા કે કહેવાયેલા તે કે જી આવજો.
જઈએ એટલે તઈ ખાવાનું, પણ નાસ્તો બાસ્તો તઈ કરી લો બાપા.
નાસ્તો કરશું ને.
કશુંક રોધ યાર. ચોલામ તો એ તો ચોલામ તો વાર લાગે, વહેલા મોડી થાય તો.
જો આપણે મોદી સાહેબ છે ને, ચોખા આલે, ઘઉં આલે ને મેઠું આલે.
અમને નિહાર જવાનું, ભાઈ તુષાર નિહારથી આવશે. હા, નમક સારું ને, ઘઉં ચોખા નમક ચાલશે, ફરી હાલશે.
આટા નમક. ભારે છે. ચના નહીં આલ્યા. હા, ફરા મસ્ત ઘઉં છે જો. નહીં ચના નહીં આયા ખરા, ચના આલે છે, પછી દાળ આલે, પછી તહેવારમાં તો તેલ આલે.
તેલ આવે પણ એ તો તહેવાર પર જ તેલ તો આવે, અત્યારે ના હાલે.
હે પપ્પા, હે
અત્યારે તો આ ઘઉં ચોખા, પહેલાં જ બાજરી હાલતેલા. હા.
બાજરી આવે પાછી,
હવાનો દીવો.
હે
2-3 મહિના થાય ને એટલે વચ્ચે બાજરી મળે પાછી. એવું છે બધું. સારું કહેવાય, આટલી સહાય થાય હે.
થાય જ ને, ચાલે જ ને. સારું હેડો, હવે રોધવાનું કરો તા કંઈક, બરાબર?
નાસ્તા જેવું બનાવી દે.
હો, ક્યાં જવાનું છે એટલે ભાગીએ. ઓખમ તાપ પડે છે ક્ષેત્રમાં તો હવે તો તાપ ચાલુ થઈ ગયો, ઠંડી થોડી થોડી ઓછી થઈ, હવે તાપ ચાલુ થઈ જવાનો. તમાકુ તો એ બાજુ નકરી તમાકુ મસ્ત મસ્ત તમાકુ થઈ છે બધી, બધાને તમાકુ સારી છે આ વખતે. ઝાકર પડી છે વિપુલ, બરાબર? હા, સીધો પર પગ ઉપર રહી જાય. તમાકુ ઉપર પાણી દેખાય છે નકરું. તેમને એમ કહે છે વિડીયો બનાવો, ચાલુ જ છે આ વિડીયો. હે હા, હોવે બેન છે અમારે. પીલા કાઢો છો, પીલા કે કાકરી? હમ કાઢ નાખો, કાઢ નાખો, ફરી પાણી આવશે. અમે કાલે મેલ્યું પાણી. હો તો આ શું મૂકું લઈ આવો. તો ચાલો ગાઈસ, આપણે બાઈક આવી ગઈ, મૂકેલું છે શેડે. વિપુલ, શેડું વાંકવાનું છે?
ના, ખુલ્લો જ છે, ખુલ્લો જ છે.
ચાલશે, ખુલ્લું જ છે એ તો હશે સીતર કોરાટો. પેલી ગાડી આવે છે બમ બમાઈને.
મોટી આવે.
આપણી બાઈક આવી ગઈ, હવે આપણે બાકી કેટલી ફાસ્ટ જાય હે? લે લઈ લે સેટર.
ધુમો ધુમો કરી નાખે.
હમ હમ
બધું ગાડી.
ચાલો ગઈ, જઈએ આપણે હવે ઘેર. ઓ વિપુલભાઈ, લો હેડો, ભૂખ લાગી છે ફરી, તૈયાર થઈ જાઓ, પહેલા વહેલા નિહાર જવાનું છે.
હાડા.
હેડો, તૈયાર થઈ ગયા. કઈ ખાવું છે મારે તો.
એ વિપુલભાઈને યુનિફોર્મ ફાટી ગયું છે નેહાનું.
ચાલે વિપુલ?
યુનિફોર્મ
યુનિફોર્મ ફાટી ગયું છે.
ચાલે ચાલે ચાલે.
મને બોલતા નહીં આવડતું. યુનિફોર્મ ફાટી ગયું છે તો ખબર ને, યુનિફોર્મ ફાટી ગયું છે તો લુગડો પહેરી જાય છે.
યુનિફોર્મ બોલતા નહીં આવડતું.
તો વિપુલભાઈને સ્વેટર નહીં પહેરવું તોય પહેરે છે, કેમ કે નિહારમાં પછી બધા એમ કહે છે કે તાર બર્થડે છે ને નવો લુગડો પહેરીને આવ્યો.
ઓહો, એવું છે?
તો વિપુલભાઈ સ્વેટર નતું પહેરવાનું તોય પહેરે.
અંદર થઈ ગયો.
અમારે વિપુલભાઈ ની આ બહુ જફા, સ્વેટર પહેરે ને તો પેલી બોય ઊંચી જતી રહેશે વિપુલભાઈ.
તો એટલે કશું શર્ટ નહીં પહેરવાનું, ડાયરેક્ટ આ પહેર લેવાનું.
એવું થાય છે વિપુલ?
ના ચાલે.
ચાલે.
વિપુલભાઈ હેડ્યા ને હાલ. ચલો હેડો હવે. હે.
શું બનાવું ખાવાનું? હજુ તો બનાવું.